આવનાર 5 દિવસ અનેક રાજ્યોની અંદર ભારે વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. બંગાળની ખાડીના દરિયામાં એક નવું વાવાઝોડું બનતું જોવા મળ્યું છે. આ નવા વાવાઝોડાની અસરોના કારણે અનેક રાજ્યોની અંદર ગાજવીજ સાથે ભારે વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. વાવાઝોડાની અસરોના ભાગરૂપે અરબ સાગરના દરિયામાંથી હાલ અત્યારે તીવ્ર પવનો ફૂંકાઈને બંગાળની ખાડીના દરિયાની અંદર આગળ વધતા જોવા મળી રહ્યા છે, જેને જોતા અનેક રાજ્યોની અંદર વાતાવરણની અંદર અત્યારે મોટો પલટો જોવા મળી રહ્યો છે. સાથે જ પવનની ઝડપની અંદર મોટો ફેરફાર થયેલો જોવા મળ્યો છે. સાથે જ વાવાઝોડાના આજુબાજુના વિસ્તારોની અંદર પવનની તીવ્રતાની અંદર પણ વધારો થતો જોવા મળી રહેલો છે, જેના કારણે પવનની ઝડપ અત્યારે વાવાઝોડાની અસરના કારણે 120 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને 130 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તીવ્ર પવન આ વાવાઝોડાની ચારે દિશાઓથી ફૂંકાતો જોવા મળી રહ્યો છે અને વાવાઝોડું લો પ્રેશરના એરિયામાંથી હવે ડીપ ડિપ્રેશનની અંદર પરિવર્તિત થઈને ધીમે ધીમે આગળ વધતું જોવા મળ્યું છે, જેના કારણે વાવાઝોડું ભુવનેશ્વર, ઢાકા અને ધાનબડના વિસ્તારોમાં 2 દિવસની અંદર ટકરાઈ શકે છે જેવું પણ અનુમાન મૂકવામાં આવ્યું છે. અત્યારે લો પ્રેશર એરિયા બંગાળની ખાડીની અંદર તીવ્ર બનીને આગળ વધતો જોવા મળ્યો છે. બંગાળની ખાડીના સંપૂર્ણ વિસ્તારોની અંદર વાવાઝોડાનું ભારે જોરને તીવ્ર દબાણ વધતું જોવા મળ્યું છે, જેના કારણે બેંગલુરુના વિસ્તારોની અંદર, મદુરાઈના વિસ્તારોની અંદર અને શ્રીલંકાના વિસ્તારોમાં આજે ભારે વરસાદને લઈને રેડ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. સાથે જ મુંબઈની અંદર બેંગલવીના વિસ્તારોની અંદર, હૈદરાબાદનો વિસ્તાર, વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વર, ધાનબડના વિસ્તારોની અંદર પણ વરસાદને લઈને યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. તો ગુજરાતના વાતાવરણ ઉપર પણ આજે વહેલી સવારથી જ પલટો જોવા મળી શકે છે. અનેક વિસ્તારોની અંદર વાતાવરણની અંદર પલટો આવશે. સાથે જ ગુજરાતની અંદર આજે ભારે પવન ફૂંકાઈ શકે છે જેવું પણ અનુમાન મૂકવામાં આવ્યું છે અને ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પવનની ઝડપ 35 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ પવન ફૂંકાતો જોવા મળી શકે છે. ગુજરાતની અંદર પવનની તીવ્રતાની અસરોને જોતા આજે અને આવનાર 5 દિવસ સુધી વાતાવરણની અંદર મોટો પલટો આવી શકે છે અને વાદળ છવાયા વાતાવરણ સાથે ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર માવઠું પડવાને લઈને પણ આગાહી કરવામાં આવી છે. આગાહીને જોતા સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર ગરમીના પ્રમાણની સાથે બફારો જોવા મળી શકે છે અને સાથે જ વાતાવરણની અંદર પલટો પણ આવતો જોવા મળશે, જેના કારણે ભાવનગર, અલંગનો વિસ્તાર, અમરેલી, બોટાદ, જસદણ, ગોંડલ, જૂનાગઢના વિસ્તારોની અંદર સાથે જ મહુવા, ઉના, વેરાવળના વિસ્તારોમાં, તે ઉપરાંત પોરબંદરનો વિસ્તાર, ભાણવડના વિસ્તારોની અંદર, દેવભૂમિ દ્વારકાના વિસ્તારોની અંદર, સલાયા, જામનગર, રાજકોટના વિસ્તારો, એ ઉપરાંત મોરબીનો વિસ્તાર અને સુરેન્દ્રનગરના વિસ્તારોની અંદર ગરમ પવનો ફૂંકાતા જોવા મળી શકે છે અને ગરમ પવનોની સાથે રાજ્યની અંદર વાતાવરણની અંદર પલટો આવી શકે છે અને વાદળ છવાયા વાતાવરણ સાથે ઝાપટા સ્વરૂપીય વરસાદી માહોલ સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર પડી શકે છે તેવું પણ અનુમાન મૂકવામાં આવ્યું છે. કચ્છના વિસ્તારોની અંદર પણ હવે ધીમે ધીમે વાદળો તીવ્ર બનતા જોવા મળ્યા છે અને જેના કારણે વાદળ છવાયું વાતાવરણ જોવા મળશે. નળિયાનો વિસ્તાર, લખપતનો વિસ્તાર, ખાવડ, ભુજના વિસ્તાર, ગાંધીધામનો વિસ્તાર, રાપર અને માંડવીના વિસ્તારોની અંદર વાતાવરણની અંદર પલટો આવતો જોવા મળ્યો છે અને સિસ્ટમનું સંક્રમણ પણ ધીમે ધીમે કચ્છના વિસ્તારોની અંદર વધતું જોવા મળી રહેલું છે. મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર અને જિલ્લાઓની અંદર સિસ્ટમનું જોર વધી રહ્યું છે, જેના કારણે અહેમદાબાદનો વિસ્તાર, આણંદ, વડોદરા, દાહોદ, છોટાઉદેપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગરના જિલ્લાઓની અંદર આજે ગરમીની અંદર ધીમે ધીમે વધારો જોવા મળી શકે છે અને ગરમીની સાથે વાદળ છવાયું વાતાવરણ સર્જાઈ શકે છે. અહેમદાબાદના વિસ્તારોની અંદર, વડોદરા અને દાહોદના વિસ્તારોની અંદર 35 ડિગ્રીથી લઈને 36 ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન જોવા મળી શકે છે. આમ ભર ઉનાળા દરમિયાન રાજ્યની અંદર કમોસમી વરસાદની આગાહી દર્શાવવામાં આવી છે. દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના વાતાવરણની અંદર પણ પલટો આવશે. પલટાની સાથે ધીમી ધારે હળવા વરસાદને લઈને પણ દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર આગાહી કરવામાં આવી છે. તો ઉત્તર ગુજરાતના વાતાવરણ ઉપર પણ ધીમે ધીમે પલટો જોવા મળી રહ્યો છે. આવી રીતના પવનો ફૂંકાતા જોવા મળ્યા છે, જેના કારણે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારોની અંદર પણ આજે ફરી એકવાર વાતાવરણની અંદર પલટા સાથે ગાજવીજ સાથે ધીમી ધારે હળવા ઝાપટા સ્વરૂપે વરસાદીય માહોલ લઈને આગાહી કરવામાં આવી છે. બંગાળની ખાડીના દરિયાની અંદર સિસ્ટમનું સંક્રમણ હવે ધીમે ધીમે વધતું જોવા મળી રહ્યું છે ને એક મોટો સ્ટ્રફ સર્જાતો જોવા મળ્યો છે અને આ સિસ્ટમનો પટ્ટો બંગાળની ખાડીથી લઈને અરબ સાગરના દરિયા સુધી લંબાતો જોવા મળ્યો છે, જેના કારણે આવનાર 5 દિવસ સુધી, જેમાં પણ 23 તારીખ, 24 તારીખ અને 25 તારીખ દરમિયાન રાજ્યના અનેક જિલ્લાઓની અંદર ગાજવીજ અને પવનની ગતિવિધિઓ સાથે મેઘતાંડવ જોવા મળી શકે છે. બંગાળની ખાડીના દરિયાની અંદર મોટી હલચલ સર્જાતી જોવા મળશે. વાવાઝોડું અત્યંત ઘાતકને તીવ્ર બનીને આગળ વધીને ટકરાયેલું જોવા મળશે અને વાવાઝોડું ટકરાવાની સાથે જ ફરી એકવાર ભુવનેશ્વરના વિસ્તારો, વિશાખાપટ્ટનમ, ઢાકાના વિસ્તારોની અંદર ભારે પવનની ગતિવિધિઓ સાથે અનેક જગ્યા ઉપર મેઘ પ્રલય જોવા મળી શકે છે અને આંધી તુફાન જેવો પવન ફૂંકાઈ શકે છે જેવું પણ અનુમાન આ નવા વાવાઝોડાને લઈને દર્શાવવામાં આવી રહ્યું છે. વાવાઝોડું ટકરાવાની સાથે જ બેંગલુરુના વિસ્તારોની અંદર મદુરાઈનો વિસ્તાર, બેંગલવી, મુંબઈના જલાનાના વિસ્તારની અંદર, હૈદરાબાદ, વિશાખાપટ્ટનમના વિસ્તારોની સાથે સાથે ગુજરાતની અંદર પણ ભારે અને તીવ્ર પવનો ફૂંકાઈ શકે છે અને જેના કારણે આજથી લઈને આવનાર 5 દિવસ સુધી રાજ્યની અંદર માવઠાની સાથે ભારે વરસાદની આગાહી દર્શાવવામાં આવી રહી છે. તો વરસાદ વાવાઝોડા અંગેની આવી તાજીને પળપળની માહિતી સૌપ્રથમ મેળવવા ચેનલમાં નવા છો તો અત્યારે જ Live Gujarat Samachar યુટ્યુબ ચેનલને જરૂરથી દોસ્તો સબસ્ક્રાઈબ કરી લેજો.